શહેર ક્રાઇમ બ્રાન્ચની એન્ટી એક્સટોર્શન ટીમે જ્વેલર્સની દુકાનમાં 1.5 ફૂટનું બાકોરું પાડી ચોરી કરી નાસી છૂટતી એક ગેંગના ત્રણ સભ્યોને ઝડપી પાડ્યા છે. પોલીસે ત્રણ આરોપીઓને 1,40,750ની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે, જેમાં ચોરી કરેલા સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ છે. આ કાર્યવાહીથી પાંડેસરા અને ગાંધીધામના અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનાનો પર્દાફાશ થયો છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓની સઘન પૂછપરછ કરતા ચોરીની મોડસ ઓપરેન્ડીનો ખુલાસો થયો હતો. આરોપી નંદુ ડામર અને દિવાન ગામડ એ જય અંબે જ્વેલર્સની દુકાનમાં ચોરી કરવાનું નક્કી કર્યું હતું. આ માટે તેઓએ વડોદરા જઈ તેમના મિત્ર મુકેશ દોડિયારને મળ્યા હતા. મુકેશે રાજસ્થાનમાં રહેતા તેના મિત્ર મનરાજનો સંપર્ક કર્યો અને તેને સુરત ચોરી અંગે જાણ કરી હતી. મનરાજ તેના બીજા ચાર સાગરીતો સાથે વડોદરા આવ્યો અને નંદુ ડામર, દિવાન ગામડ, મનરાજ અને તેના સાથીદારો સાથે મળી સુરતમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. તેઓએ જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલમાં 1.5 ફૂટનું બાકોરું પાડી ચોરી કરી હતી. ચોરેલા દાગીના તેઓએ સરખે હિસ્સે વહેંચી દીધા હતા. આ ઉપરાંત નંદુ ડામર અને દિવાન ગામડે અગાઉ ગાંધીધામ અંજાર ખાતે મજૂરી કામ કરી ચૂક્યા હોવાથી તેઓએ ત્યાં પણ ઘરફોડ ચોરી કરવાનું નક્કી કર્યું હતું. અંજારના શાંતિધામ બજારમાં આવેલી ગાયત્રી જ્વેલર્સની દુકાનમાં પતરા તોડી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ ચોરેલા દાગીના તેઓ વડોદરા ખાતે મુકેશ દોડિયારના ઘરે મૂકી આવ્યા હતા. આ દાગીના વેચવા માટે ત્રણેય આરોપીઓ સુરત ખાતે ભેગા થયા હતા, ત્યારે તેઓ ઝડપાઈ ગયા હતા. ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત બાતમીના આધારે સુરત રેલવે સ્ટેશન નજીક આવેલા લંબે હનુમાન ગન્નાળા પાસેથી આરોપીઓ નંદુ લુણા ડામર, દિવાન દુલેસિંગ ગામડ અને મુકેશ કાલુ દોડિયારને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ ત્રણેય આરોપીઓ મધ્યપ્રદેશના મૂળ વતની છે. આરોપીઓના કબજામાંથી કુલ 1,40,750ની મત્તાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં 1,12,500ના સોના ચાંદીના દાગીના, 17,000ના ચાર મોબાઈલ ફોન, 10,000નો ઇલેક્ટ્રિક વજન કાંટો, 1,000ની ગેસ કટરની પાઇપ અને રૂપિયા 250નો એક કોયતો તેમજ બે બેગનો સમાવેશ થાય છે. આરોપીઓના કબજામાંથી મળી આવેલા મુદ્દામાલ પૈકી 48,460ની કિંમતના ચાંદીના દાગીના દસેક દિવસ પહેલા પાંડેસરા તેરેનામ રોડ પર આવેલી એક જ્વેલર્સની દુકાનની પાછળની દિવાલમાં બાકોરું પાડીને ચોરી કરવામાં આવ્યા હોવાનું કબૂલ્યું છે. જ્યારે 64,040ની કિંમતના સોના ચાંદીના દાગીના એક અઠવાડિયા પહેલા ગાંધીધામ અંજાર શાંતિધામ બજારમાં આવેલી ગાયત્રી જ્વેલર્સની દુકાનમાંથી પતરું તોડી ચોરી કરવામાં આવ્યા હોવાનું કબૂલાત કરવામાં આવ્યું છે. આ રીતે ક્રાઇમ બ્રાન્ચે કુલ 1,12,500ની કિંમતના મુદ્દામાલ સાથે બે ઘરફોડ ચોરીના ગુનાઓને ભેદ ઉકેલી નાખ્યો છે. આરોપીઓનો કબજો pandesara police સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપી નંદુ લુણા ડામોરનો ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે, જેમાં મધ્યપ્રદેશના પેટલાવદ અને ખાચરોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અનેક ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. જેમ કે પેટલાવદ પોલીસ સ્ટેશનમાં કુલ 9 ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં રાઇટિંગ, મારામારી, લૂંટ, હત્યા, અપહરણ, મારામાર સામેલ છે.